સવારે ઉઠીને એક એવા પાન વિશે વાત કરવા માગું છું જે સ્વાદે થોડા કડવા છે. આ તમે પાન ચાવીને ખાઈ જશો તો પણ તમારા શરીરમાં કોઈ રોગ નથી થતા, તમે લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરી શકો છો, તમારા શરીરમાં નિરોગીતા વધી જાય છે અને તમારે દવાખાને જવાની નોબત બને ત્યાં સુધી આવતી જ નથી. તો આ વનસ્પતિના પાનનું નામ છે કડવો લીમડો. કડવા લીમડાના પાન ભૂલ્યા વગર ચાવીને ખાવા જોઈએ, કારણ કે જ્યારે હું તમને એના ફાયદાઓ કહીશ ત્યારે તમે જો નહીં ખાતા હોય તો પણ તમે કડવા લીમડાના પાન ચાવીને ખાવાની શરૂઆત કરી દેશો. જે લોકો કડવા લીમડાના પાન ચાવીને ખાતા હશે એના શરીરમાં ક્યારેય રક્ત શર્કરા વધતી નથી, રક્ત શર્કરાનું પાચન થાય છે અને ડાયાબિટીસ થવાનો ખતરો ટળી જાય છે. ડાયાબિટીસ થયું હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવું હોય તો તમારે કડવા લીમડાના પાન ચાવીને અવશ્ય ખાવા જોઈએ. અને ડાયાબિટીસની શરૂઆત જ હોય અને તમે દિવસમાં 5 કિલોમીટર ઓછામાં ઓછું ચાલતા હોય અને સાથે કડવા અને તુરા દ્રવ્યો, કડવા લીમડાના પાન છે, ગળો છે, આમળા છે, હળદર છે, આ પ્રકારના દ્રવ્યો લેતા હશો તો તમારું ડાયાબિટીસ છે તે ઝડપથી કંટ્રોલમાં આવી શકે છે. તો કડવા લીમડાનો આ એક મહત્ત્વનો ફાયદો છે. જે લોકો કડવા લીમડાના પાન ચાવીને ખાતા હશે એ લોકોની પાચન તંત્ર સુધરે છે અને પાચન શક્તિ મજબૂત થાય છે, કારણ કે કડવા લીમડાના પાન છે ને તે સરળતાથી સુપાચ્ય થઈ જાય છે અને પચવામાં તે ખૂબ હળવા છે. પરિણામે તે સરળતાથી પચી જાય છે અને આપણું પાચન તંત્ર સુધારે છે અને પાચન શક્તિ આપણી મજબૂત કરે છે. કડવા લીમડાના પાનમાં એક એવી શક્તિ રહેલી છે જે તમારા કૃમિનો નાશ કરે છે. અમુક લોકોના શરીરમાં કૃમિ વધી જતા હોય છે, અમુક લોકોને શરીરમાં નકરી ખંજવાળ આવતી હોય છે, તો આ કૃમિઓનો નાશ કરવો હોય તો કડવા લીમડાના પાન ચાવીને ભૂલ્યા વગર ખાવા જોઈએ. શરીરમાં કડવા લીમડાના પાન છે ને તે તમારા શરીરમાં પિત્તનું પણ શમન કરે છે અને કફનું પણ શમન કરે છે. આ બંને દોષને શાંત કરવા હોય તો કડવા લીમડાના પાન ચાવીને ખાવા જ જોઈએ. કડવા લીમડાના પાન ચાવીને જે લોકો ખાતા હશે એ લોકોને બને ત્યાં સુધી તાવ આવતો નથી અને તાવ આવે તો પણ એની આપમેળે 2થી 3 દિવસમાં તે તાવ શાંત થઈ જાય છે. કારણ કે તાવને જો હરાવવો હોય તો કડવા લીમડાના પાન સક્ષમ રીતે આપણા શરીરમાં સારી રીતે કામ કરે છે. તમારા શરીરમાં ધાધર થઈ હોય, ખસ થયું હોય, ખરજવું થયું હોય, સોરિયાસિસ થયો હોય, ચામડીમાં મીઠી મીઠી ખંજવાળ આવતી હોય કે શરીરમાં કોઈ પણ પ્રકારનો રક્ત વિકાર થયો છે અને આપણે લોહીનો બગાડ થયો છે, લોહીને સુધારવું છે, ચોખ્ખું કરવું છે, તો કડવા લીમડાના પાન ચાવીને ખાવાની ટેવ પાડજો. આનાથી તમને આ તમામ પ્રશ્નોનું નિરાકરણ મળી જશે અને આ તમામ રોગો છે તે ધીરે ધીરે શાંત થવા લાગે છે. જે લોકો કડવા લીમડાના પાનની ડાળી જે આવે એના દાંતણ તરીકે ઉપયોગ કરતા હશે એ લોકોને દાંતમાં પાયોરિયાની સમસ્યા થતી નથી, દાંત મજબૂત થાય છે અને આજીવન દાંત સડતા નથી. એટલે કડવા લીમડાનું દાંતણ પણ એટલું જ ઉપયોગી છે. કડવા લીમડાના પાનની તમે ધુમાડી કરશો પાનને સૂકવી નાખવાના, ત્યારબાદ ધુમાડો કરવાનો અને ધુમાડી કરશો તો ઘરના જે મચ્છરો છે એ ભાગી જાય છે. પરિણામે આપણા શરીરમાં મેલેરિયા છે, ચિકનગુનિયા છે, ટાઇફોઇડ છે, આ પ્રકારના મચ્છરથી થતા રોગો બિલકુલ થતા નથી અને આપણા શરીરમાં નિરોગીતા આવી જાય છે અને આપણા ઘર પરિવાર હંમેશા નિરોગી રહે છે. કડવા લીમડાના પાનનું જે લોકો સેવન કરતા હશે એ લોકોને ક્યારેય વજન વધતું નથી, કારણ કે મેટાબોલિઝમને સુધારવાનું કામ કરે છે અને વધારાનું ફેટ છે એને પાચન કરવાનું કામ કરે છે. અને આપણા શરીરમાં વજન જો વધતું જતું હોય ને એને અટકાવવું હોય અને ધીરે ધીરે વજનને કંટ્રોલ કરવો હોય તો કડવા લીમડાના પાન ચાવીને ભૂલા વગર ખાવા જોઈએ. કડવા લીમડાના પાન ચાવીને ખાશો તો તમારા શરીરમાં એક પ્રકારનું બળ આવી જશે, શક્તિનો સંચય થાય છે, એ પણ એ સરસ મજાનું કામ કરે છે. કડવા લીમડામાંથી અનેક પ્રકારના ક્રીમો બનતા હોય છે, લોશનો બનતા હોય છે, મલમો બનતા હોય છે. કારણ કે સૌંદર્ય પ્રસાધનોની જ્યારે વાત આવે અને ચામડીના રોગોને મટાડવાની વાત આવે ત્યારે કડવા લીમડાને અગ્રેસર સ્થાન આપવામાં આવે છે. કડવા લીમડાનું લીંબોળીનું તેલ છે એ પણ તમારા શરીરમાં ક્યાંય પણ પ્રોબ્લેમ થયો હોય, ખંજવાળ, દાદર, ખસ, ખરજવું હોય અને તમે એનું માલિશ કરશો તો પણ તમારા ચામડીના રોગો છે તે ધીરે ધીરે ઓછા થવા લાગે છે. કડવા લીમડાના પાન ચાવીને જે લોકો ખાતા હશે એ લોકોને ક્યારેય ખીલની સમસ્યા ઊભી નથી થતી અને ખીલ થયા હોય તો પણ ધીરે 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 તે મટવા લાગે છે. કડવા લીમડાના પાન ચાવીને ખાવાથી તમારી ઇમ્યુનિટી વધી જાય છે, રોગો સામે લડવાની શક્તિ વધી જાય છે અને જે રોગ પ્રતિકારક શક્તિ કહેવામાં આવે છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ આપણી મજબૂત હોય તો જ આપણા શરીરમાં નિરોગીતા આવે અને નિરોગીતા આપવાનું કામ આ કડવા લીમડાના પાન કરે છે. તો કડવા લીમડાના પાન આપણે ભૂલા વગર ચાવીને ખાવા જોઈએ, કારણ કે કડવો લીમડો આપણને એટલી બધી નિરોગીતા આપતું હોય તો આપણે એનું સેવન ભૂલા વગર કરવું જોઈએ. ચૈત્ર મહિનામાં કડવા લીમડાના મોરનું સેવન કરાય, કડવા લીમડાના કૂણા પાનનું સેવન કરાય. કહેવામાં આવ્યું છે કે ચૈત્ર મહિનામાં જે કડવા લીમડાનું સેવન કરતા હશે કે કર્યું હશે એને વર્ષ દરમિયાનની નિરોગીતા પ્રાપ્ત થઈ જાય છે. તમે વિચારી શકો છો કે આ વર્ણન ક્યારે કરવામાં આવ્યું હશે કે જ્યારે કડવો લીમડો આપણા માટે, આપણી નિરોગીતા માટે એટલો સક્ષમ હશે ત્યારે. તો આપણે આ બધા પ્રયોગ જ્યારે કરતા ભૂલી ગયા છીએ ને ત્યારે આપણા શરીરમાં રોગો આવ્યા છે, ત્યારે દવાખાના ઉભરાઈ જતા હોય છે. બે ઋતુનું મિલન થાય એટલે રોગોનો ઉપદ્રવ વધે અને દવાખાનો કીડિયાની જેમ ઉભરાઈ જાય, કારણ કે રોગચાળો જ એટલો થતો હોય છે. પરંતુ આ બધા દ્રવ્યોનું જે તમે સેવન કર્યું હશે ને તો આપણા શરીરના નખમાંય રોગ પ્રવેશતો નથી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.